તો હાડ થીજવતી ઠંડીમાં ઠૂંઠવાવા તૈયાર રહેજો. ઠંડીને લઈ અંબાલાલ પટેલે એક મોટી આગાહી પણ કરી છે. જાન્યુઆરીમાં હવામાનમાં પલટો આવશે. 2થી 4 જાન્યુઆરીમાં ઠંડીનો ચમકારો વર્તાશે. 11 જાન્યુઆરીએ ઠંડા પવનો અને હાડ થીજવતી ઠંડી પડશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ઠંડી વર્તાશે. નલિયામાં તાપમાન 10 ડિગ્રીથી નીચું જશે.
જાન્યુઆરી માસમાં એક નબળો પશ્ચિમ વિક્ષોભ 4 તારીખ આસપાસ આવવાની શક્યતા રહેશે. દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ફરી હળવો, ટોચના ભાગમાં હળવી બરફવર્ષા થશે, જેની અસર પણ થવાની શક્યતા રહેશે. 11મી જાન્યુઆરીથી ઠંડા પવનો હાડ ધ્રુજાવે અને તારીખ 18થી 21માં પણ એક પશ્ચિમ વિક્ષોભ આવતા તેની અસર પણ ગુજરાત ઉપર થઈ શકે. કચ્છના નલિયાના ભાગમાં પણ 10 ડિગ્રી સેલ્સિયસથી ઘણું નીચું જવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્ર, રાજકોટ, સુરેન્દ્રનગર વગેરે ભાગોમાં પણ ઠંડા પવનો ફૂંકાશે. મોરબીના ભાગોમાં પણ ઠંડા પવનો ફૂંકાશે. જામનગર અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં પણ ઠંડા પવનો ફૂંકાશે અને લગભગ જાન્યુઆરી માસમાં ગુજરાતના હવામાનમાં પલટો આવી શકે, વાદળવાયુ પણ આવવાની શક્યતા રહેશે.
હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં આજે વાતાવરણ પલટાયું હતું. ખાસ કરીને રાજકોટના ગ્રામ્ય વિસ્તારોમાં સવારે માવઠું થયું, તો આ તરફ સાબરકાંઠા પંથકમાં પણ વરસાદી માહોલ રહ્યો. તો નવસારી જિલ્લાના કેટલાક વિસ્તારોમાં સવારે વરસાદી ઝાપટા પડતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો. અરવલ્લી અને વાવ થરાદના વિસ્તારોમાં વહેલી સવારે ધુમ્મસભર્યું વાતાવરણ છવાયેલું રહ્યું. ચાર અલગ અલગ તસવીરોમાં તમે જોઈ શકો છો સાબરકાંઠા, રાજકોટ, નવસારી અને મહીસાગર, જ્યાં ગ્રામીણ વિસ્તારોમાં પણ માવઠું જોવા મળ્યું હતું. ક્યાંક ધુમ્મસનું વાતાવરણ તો ક્યાંક વાદળછાયું વાતાવરણ રહ્યું, જેના કારણે ખેડૂતોની ચિંતા હવે વધી છે. જીરાના પાકમાં સુકારા નામનો રોગ આવતા ખેડૂતો હવે ચિંતિત બન્યા છે. માવઠાએ સૌરાષ્ટ્રના ખેડૂતોના હાલ બેહાલ કર્યા છે. સુરેન્દ્રનગરમાં કાચું સોનું ગણાતા જીરાના પાકમાં સુકારા નામનો રોગ આવી જતા ખેડૂતો ચિંતિત બન્યા. જીરાનો પાક ઉભે ઉભો સુકાઈ રહ્યો છે, કારણ કે દિવાળી ટાણે થયેલા માવઠાના કારણે જમીનમાં ભેજ છે. આ વખતે ઠંડી ઓછી પડતા જીરાના પાકને વાતાવરણ માફક આવ્યું નથી. એક અંદાજ પ્રમાણે જિલ્લામાં 30,000 હેક્ટરમાં જીરાનું વાવેતર થયું છે. મોટાભાગના ખેતરમાં સુકારાનો રોગ આવતા ખેડૂતોને નુકસાની વેઠવી પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. ખેડૂતોનો દાવો છે કે જો આ જ પ્રકારની સ્થિતિ રહેશે તો ઉત્પાદનમાં 60થી 70% સુધીનો ઘટાડો થવાની સંભાવના છે.
7 વીઘાનું જીરું વાવ્યું છે મેં, 7 વીઘાનું, અને 32થી 33 હજારનું ખર્ચ કરી ચૂક્યો છું. ભારે માલી દવા છાંટી છે, સોય આ સુકારા નામનો રોગ આવ્યો છે, રોકાતો નથી. તો સરકારને કોઈ પણ રીતે ખેડૂતના હિતમાં કોઈ પણ ધ્યાન દેવું પડે એવી મારી નમ્ર વિનંતી છે.
એમાં ખાસ કરીને અત્યારે જીરાના પાકમાં જે સુકારા નામનો રોગ આવ્યો છે તેના કારણે ખેડૂતોને મોટી નુકસાની આવે એવું છે. હુકારો આવવાનું કારણ કે ચોમાસું જે માવઠું થયું તેના કારણે જમીનમાં ભેજ હતો અને ભેજના કારણે હુકારો આવી ગયો છે. અને જે ઠંડી શિયાળામાં ડિસેમ્બરમાં પડવી પડે એ ઠંડી નથી પડતી, એટલે ગરમીના વાતાવરણના કારણથી જે જમીનમાં ફૂગથી હુકારો આવી ગયો છે, તો આની માટે ખેડૂતોને મોટા મોટી નુકસાની આવે એવી શક્યતા છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં ચાલુ વર્ષે ખેડૂતો દ્વારા અંદાજે 30,000 હેક્ટર કરતા વધુ જમીનમાં જીરાનું વાવેતર કરવામાં આવ્યું હતું, પરંતુ છેલ્લે જે કમોસમી વરસાદ થયો હતો એ કમોસમી વરસાદનો ભેજ હજુ પણ જમીનમાં હોવાના કારણે તેમજ તાજેતરમાં જે ઠંડીનું પ્રમાણ છે એ સતત ઘટી રહ્યું છે ને ક્યાંક ને ક્યાંક ગરમીનું પ્રમાણ છે વધી રહ્યું છે, જેના કારણે ખાસ કરીને આ સુકારા નામનો રોગ આવતા હાલ જે જીરું છે, જીરુનો પાક છે એમાં મોટા પ્રમાણમાં નુકસાન પહોંચી રહ્યું છે. ઉત્પાદનની જો વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક જે ઉત્પાદન છે એમાં અંદાજે 60થી 70% જેટલો છે ધરખમ ઘટાડો નોંધાય એવી શક્યતા છે. ત્યારે ફરી એકવાર સુરેન્દ્રનગર જિલ્લાનો જગતનો તાજ છે કુદરતની સામે લાચાર બન્યો છે. Akshay Joshi, News18 Gujarati, Surendranagar.
રાજકોટના ન્યારા ગામમાં માવઠાએ ફરી ખેડૂતોને રોવડાવી દીધા. કમોસમી વરસાદના કારણે 20 વીઘાના ખેતરમાં ઘઉંનો પાક ઢળી પડ્યો, તો ધાણાના પાકને પણ મોટા પાયે નુકસાન થતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. 15 દિવસ બાદ લેવાનો ઘઉંનો પાક ઢળી પડતા ખેડૂતોને મોટા પાયે નુકસાન થવાની ભીતિ છે.
ગઈકાલે રાજકોટ જિલ્લામાં પડેલા કમોસમી વરસાદે ખેડૂતોને મુશ્કેલીમાં મૂકી દીધા છે. ખાસ કરીને અત્યારે જે રાજકોટ જિલ્લાનું ન્યારા ગામ છે ત્યાંના આ દ્રશ્યો જોઈ શકો છો. આ ઘઉંનું ખેતર છે. ઘઉંના ખેતરમાં જે દ્રશ્યો જોઈ શકો છો કે અહીંયા આખો પાક છે તે ઘઉંનો પાક છે તે અત્યારે જે સૂઈ ગયો છે, ઢળી ગયો છે. કહી શકાય કે આ જે છે ઘઉંની જે પાક તૈયાર થઈ ગયો હતો અને માત્ર 15 દિવસ બાદ જ જે પાક લેવાના હતા ખેડૂત, આ જે પાક છે તે 15થી 20 દિવસમાં માર્કેટિંગ યાર્ડ સુધી પહોંચવાનો હતો. જોકે એ પહેલાં જ ગઈકાલે જે કમોસમી વરસાદ આવ્યો હતો અને કમોસમી વરસાદના કારણે જે આખું ખેતર છે તે અત્યારે જે છે એ ઘઉંનું ઢળી ગયું છે. માત્ર ઘઉં નહીં, ધાણા સહિતના જે તલ સહિતનો જે ખેત પાક છે તેમને પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન આવ્યું છે. આ નુકસાનીના દ્રશ્યો જોઈ શકો છો કે આ જે ખેડૂત છે તેમની શું સ્થિતિ થઈ હશે જ્યારે તેમનો મહામૂલો પાક છે તે આ રીતના ઢળી પડ્યો છે. આખું 20 વીઘાનું ખેતર છે તે આખું તેમાં મોટા પ્રમાણમાં નુકસાની છે. કે ખેડૂતો છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. જે રીતના જે કમોસમી વરસાદે જે રાજકોટ જિલ્લામાં પડધરી તાલુકાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં નુકસાની સર્જી છે, શું કહેશો, કેવી નુકસાની, ગઈકાલે શું સ્થિતિ હતી?
કાલે 5 વાગે વરસાદ આવ્યો હતો, બરાબર. વ્યાપકમાં પવન આવ્યો, વરસાદ આવ્યો અને પૂરેપૂરો ઘઉંનો પાક સંપૂર્ણપણે ઢળી પડ્યો છે, બરાબર.
હવે આ પાકનું શું થઈ શકે, આમાં કંઈ ઉપયોગમાં આવી?
કાંઈ લેવા પણ જ નથી સાહેબ, આમાં હે ને ખરાઈ થાય એટલે સીધી સીધું રોટાવેટર જ મારવાનું.
ચોક્કસથી. શું કહેશો હિતેશભાઈ, ખાસ કરીને તમારા ગામમાં આવા કેટલા ખેતર હશે, ગઈકાલે શું સ્થિતિ છે અને કયા કયા પાકને નુકસાની છે?
કાલે 31 તારીખે ઘણી જગ્યાએ અમારા ગામમાં જાજા સર્વે નંબર એવા છે કે અહીંયા ઘઉં, ચણા, એટલે ઘઉં છે, ચણા છે, ત્યારબાદ ધાણાનું છે, તલીનું છે. અમારે વ્યાપક વાવેતર આ જ છે અને મેજોરિટી તમામ વાવેતરમાં નુકસાન અત્યારે પાકના આરે આવી ગયું છે. હાવ ખેડૂતના મોઢે આવવાનો કોરિયો સિવાઈ ગયો.
જે તકલીફ છે ખેડૂતોની, શું પીડા છે તે ખેડૂત જ જાણે, કેમ કે જે 2થી 3 મહિના સુધી રાત ન જોઈ હોય, દિવસ ન જોઈ હોય, તનતોડ મહેનત કરીને જે પાકનું ઉત્પાદન લીધું હોય તે પાક જે છે એ માત્ર એક વરસાદી ઝાપટામાં, એક વરસાદી માહોલમાં જ્યારે નષ્ટ થતો હોય છે ત્યારે ખેડૂતોની પણ જે છે એ ચિંતામાં મુકાઈ જતા હોય છે. Hardik Joshi, News18 Gujarati, Rajkot.
અમદાવાદના સાણંદ કલાણા ગામમાં જૂથ અથડામણનો મામલો. પથ્થરમારો કરનારા 20 લોકોની ધરપકડ થઈ છે. બે જૂથ વચ્ચે સામાન્ય બાબતમાં પથ્થરમારો કરવામાં આવ્યો હતો. સાણંદ જીઆઈડીસી પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે. પથ્થરમારોનો બનાવ જે છે એ બન્યા બાદ પોલીસ દ્વારા સમગ્ર વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરાયું હતું. કુલ 60 લોકોની અટકાયત થઈ, જે પૈકી ગુનામાં 20 લોકોની ધરપકડ કરાઈ છે. સાણંદના કલાણા ગામમાં જે જૂથ અથડામણ થઈ હતી, આ મામલામાં પથ્થરમારો કરનારા 20 લોકોની ધરપકડ કરવામાં આવી છે. કુલ 60 લોકોની અટકાયત કરવામાં આવી હતી. આ ઘટના બાદ પોલીસે સમગ્ર વિસ્તારમાં કોમ્બિંગ પણ હાથ ધર્યું હતું. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ઋત્વિજ સોની જોડાયા છે. ઋત્વિજ, હાલ કલાણા ગામમાં શાંતિ છે કે હજુ પણ ક્યાંક કાંકરી ચાળો થઈ રહ્યો છે?
વાત કરીએ, હાલમાં સમગ્ર પરિસ્થિતિ ઉપર પોલીસે કાબુ મેળવી લીધો છે અને સમગ્ર ગામની વાત કરીએ તો શાંતિપૂર્ણ વાતાવરણ જોવા મળી રહ્યું છે. મહત્વની બાબત એ છે કે જે પ્રકારે આ બનાવ સામે આવ્યો હતો અને ત્યારબાદ કેટલાક વીડિયો છે તે પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. પોલીસે આ વિડીયોના આધારે આરોપીઓની ઓળખ કરી હતી, કોમ્બિંગ હાથ ધર્યું હતું. આરોપીઓ છે તે આસપાસના ખેતરોની અંદર છુપાઈ ગયા હતા, એટલે પોલીસ દ્વારા ડ્રોનની પણ મદદ લેવામાં આવી હતી અને આ રીતે જે તે સમયે કુલ 60 જેટલા શંકાસ્પદ ઇસમોને અટકાયત કરવામાં આવી હતી અને તેમાંથી જે વિડીયોના આધારે આરોપીઓની ઓળખ થતા 20 આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે, જ્યારે અન્ય જે આરોપીઓ હતા તેઓની વિરુદ્ધમાં પોલીસ દ્વારા જે અટકાયતી પગલા સહિતની કામગીરી છે તે કરવામાં આવી છે.
જી ઋત્વિજ, આભાર માહિતી આપવા માટે. પાટણમાં 31 ડિસેમ્બરની મધરાત્રે જૂથ અથડામણ થઈ અને હારીજ તાલુકાના અડિયા ગામનો આ બનાવ છે. નોનવેજની દુકાન પર રૂપિયાની લેતી દેતી બાબતે ઘર્ષણ થયું. બે જૂથ વચ્ચે બરાબરની જામી અને ત્યારબાદ રૂપિયાની લેતી દેતી બાબતે હુમલો પણ થઈ ગયો. હુમલાની આ ઘટનામાં બે લોકો ગંભીર રીતે ઘાયલ થયા. ઘાયલ થયેલામાં એકની હાલત વધુ ગંભીર બતાવાઈ રહી છે. ઘાયલ થયેલા લોકોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા છે. હુમલાની ઘટનાને લઈ પરિસ્થિતિ વધુ ન વણસે તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો.
ફરિયાદીની ફરિયાદના અંતે ટોટલ 7 નામજોગ આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. આ ઉપરાંત ફરિયાદમાં જે રીતે જણાવ્યું છે એ રીતે જે ટોળાના ઈસમો હતા, જે અજાણ્યા ઈસમો વિરુદ્ધ પણ ફરિયાદ નોંધવામાં આવી છે. હાલ પોલીસના બંદોબસ્ત હેઠળ આ સિચ્યુએશન કંટ્રોલમાં છે. ફરિયાદીની ફરિયાદના અંતે ટોટલ 7 નામજોગ આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. આ ઉપરાંત ફરિયાદમાં જે રીતે જણાવ્યું છે એ રીતે જે ટોળાના ઈસમો હતા, જે અજાણ્યા ઈસમો વિરુદ્ધ પણ ફરિયાદ નોંધવામાં આવી છે. હાલ પોલીસના બંદોબસ્ત.